નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. એ બીજો આલેખ છે, ઢાળ નેગેટિવ હોય. કેવો હોય? ઢાળ નેગેટિવ હોય અને સી ઝીરો હોય. એનો મતલબ એમ કે રેખા તો ઝીરોમાંથી જ પસાર થવાની, એટલે કે ઉગમ બિંદુમાંથી જ પસાર થતી રેખા છે, પરંતુ ઢાળ નેગેટિવ નો મતલબ એવો થાય કે થીટા જે છે એ ગ્રેટર ધેન 90 હોય. કેવું હોય છે? થીટા ગ્રેટર ધેન 90 છે. આનો મતલબ એમ થાય કે થીટા ગ્રેટર ધેન 90 ડિગ્રી છે. હવે માની લો કે આ થીટા જે છે એ આ આખો 90 કરતા મોટો જ દેખાય છે, તો આનો ઢાળ કેવો મળશે આપણને? ઋણ મળશે. યાદ રાખજો, થીટા ગ્રેટર ધેન 90, 90 કરતા ઉપર જાય એટલે ચરણ બદલાય. તો આ પ્રથમ ચરણ કહેવાય, આ દ્વિતીય ચરણ કહેવાય, આ તૃતીય ચરણ કહેવાય ને આ ચતુર્થ ચરણ કહેવાય. તો બીજા ચરણમાં રેખા ગઈ, એનો ઢાળ કેવો આવવાનો? માઇનસ આવવાનો. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. એ છે ત્રીજો આલેખ મિત્રો. એમાં એમની વેલ્યુ પોઝિટિવ, મતલબ કે ઢાળ જે છે એ પોઝિટિવ છે અને આંતરછેદ પણ ઝીરો કરતા મોટો છે. એનો મતલબ એમ થાય, જો શૂન્ય હોય તો એ ઉગમ બિંદુમાંથી જાય છે, પણ શૂન્ય નથી, પોઝિટિવ છે, મતલબ રેખા જે છે એ ઉગમ બિંદુમાંથી પસાર થતી નથી, પસાર થતી નથી. રેડી? તો એનો મતલબ જો અહીંયા છેદું તો આ રેખાને આ આટલો જે ભાગ જે છે એને શું કહેવામાં આવે? આંતરછેદ કહેવાય. આ આપણું વાય અક્ષ ને આ આપણું એક્સ અક્ષ છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં છેદે ત્યાં એક ડોટ લાઈન વિચારો અને એટલો જે છેદ ભાગે આ એ આપણો થીટા. થીટાની ટેન વેલ્યુ લો એટલે એ મળી જાય આપણને ઢાળ મળે. તો જેમ જેમ થીટા વધતો જશે એમ એમ ઢાળની વેલ્યુ શું થવાની? વધવાની. થીટા ઘટે, ઢાળ પણ ઘટશે. ઓકે, જોજો, યાદ રાખજો, બંને પોઝિટિવ હોય તો ગ્રાફ આવો બનશે, ઉપર કંઈક છેદશે. જો ઢાળ નેગેટિવ અને સી ઝીરો હોય તો પહેલા ચરણને બદલે બીજા ચરણમાં પણ ઉગમ બિંદુમાંથી પસાર થશે. આ ત્રીજો ઓપ્શન છે. હવે ચોથા ઓપ્શનની વાત કરીએ, એક પોઝિટિવ ને એક નેગેટિવ. જો આંતરછેદ નેગેટિવ થયું, પોઝિટિવ હતો તો મિત્રો અહીંયા છેદેલો, નેગેટિવનો મતલબ અહીંયા છેદે છે. મતલબ જો હું તમને ખાસ કહી દઉં, એક્સની વેલ્યુ આ ભાગમાં પોઝિટિવ છે, આ ભાગમાં એક્સની વેલ્યુ નેગેટિવ છે. આ વાય અક્ષ છે તો ઉપરના ભાગમાં પોઝિટિવ છે ને નીચેના ભાગમાં કેવું છે? નેગેટિવ છે. તો વાયના કયા ભાગમાં છેદું? તો કે નેગેટિવ ભાગમાં. તો એનો મતલબ એમ કે આંતરછેદ કેવો મળશે? નેગેટિવ. ઉગમ બિંદુમાંથી પસાર થશે નહીં. ઢાળ પોઝિટિવ, મતલબ થીટા જે છે એ લેસ ધેન 90 છે. થીટા કેવો છે? Less than 90. ચાલો વિદ્યાર્થી મિત્રો, પાંચમો આલેખ લઈએ મિત્રો, સી એમ નેગેટિવ અને સી નેગેટિવ. હવે આ બંનેનો આલેખ આપણે દોરી કાઢીએ મિત્રો. ચલો, આમ પ્રકારે આ વાય અને આ એક્સ અક્ષ છે મિત્રો. સી નેગેટિવ છે જો આ, તો એનો મતલબ નીચેના ભાગમાં ક્યાંક છેદશે અને આ ઢાળ પણ નેગેટિવ છે. જો પોઝિટિવ હોય તો લાઈન આમ આવતી હતી, નેગેટિવ હોય તો લાઈન આમ જશે. એનો મતલબ એમ કે આ ઢાળની રેખા સાથેનો આ થીટા એ ગ્રેટર ધેન કેવો હશે? તો કે 90 ડિગ્રી હશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આલેખ કંઈક આવો દેખાશે આપણને. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ વાય બરાબર કે એક્સ સ્ક્વેર. આને આપણે વલય આકાર કહીશું, પેરાબોલા આકાર. શું કહીશું? પેરાબોલા. આનો એક મતલબ જોજો, મતલબ કે એક્સ ની વેલ્યુ તમે ગમે તે મૂકો, બરાબર સમજો, એક્સ ની વેલ્યુ ગમે તે મૂકો, વાય ની વેલ્યુ પોઝિટિવ જ આવશે. સપોઝ કે જો આપણે એમ વિચારીએ કે એક્સ ની વેલ્યુ 1 મૂકી, અહીંયા 1 મૂકી તો વાય ની વેલ્યુ પોઝિટિવ આવી. એક્સ ની વેલ્યુ 2 મૂકી તો વાય ની વેલ્યુ તોય પોઝિટિવ આવી. એક્સ ની વેલ્યુ 3 મૂકી તોય વાય ની વેલ્યુ પોઝિટિવ આવી. એક્સ ની વેલ્યુ 0 મૂકીએ તો વાય ની વેલ્યુ 0 જ આવે છે. પાછું બીજું, એક્સ ની વેલ્યુ -1 મૂકીએ તોય વાય ની વેલ્યુ પોઝિટિવ આવશે. એક્સ ની વેલ્યુ -2 મૂકીએ તો પણ વાય ની વેલ્યુ પોઝિટિવ જ આવશે, કેમ કે એ તો વર્ગ થઈ જશે ને. એનો મતલબ એમ થયો કે તમે ગમે તે મૂકો, આની વેલ્યુ આને મળે. આને મતલબ પેરાબોલા કહેવામાં આવે. શું કહેવામાં આવે? પરવલય આકાર. ધ્યાન રાખજો, y is equal to k x square. આ વાય છે અને આ એક્સ સ્ક્વેર નો આલેખ છે. કોનો આલેખ છે? વાય વિરુદ્ધ કે એક્સ સ્ક્વેર. ઓકે, ટૂંકમાં જો તમને કહે તો આમ વિચારવાનું રહેશે. ચલો, y square k is equal to x, અથવા તમને આવું પણ લખીને આપી દે કે એક્સ બરાબર, હવે આપણે તો આને વિચારવાનું છે કે વાય સ્ક્વેર કે, જો આ વખતે આખું ઊંધું થઈ ગયું. આ વાય બરાબર જ રાખવાનું હોય એટલે મેં અહીંયા y square is equal to x લખ્યું છે. Y square is equal to x. ચાલો તો મિત્રો આ જ આલેખ જે છે આખો આમ ટ્રાન્સફર થઈ ગયો. હવે તમે સમજી જજો. જો એક્સ ની વેલ્યુ પોઝિટિવ લઉં કે નેગેટિવ લઉં એમાં કોઈ ફરક પડવાનો નથી. એક્સ ની વેલ્યુ તો પોઝિટિવ જ આવશે. ક્યારે? કે વાય ની વેલ્યુ ચેન્જ કરો. આ વખતે વાય ની વેલ્યુ મૂકવાની. જો વાય પ્લસ મૂકું, આ બાજુ પ્લસ છે તો આપણને એક ટપકું, બીજું ટપકું, ત્રીજું ટપકું મળ્યો. વાય નેગેટિવ છે તો એક ટપકું, બીજું ટપકું, ત્રીજું ટપકું. આ વખતે આપણે વાય ની વેલ્યુ મૂકીએ છીએ. તો આ જ વસ્તુ કે જેમાં એક્સ નો સ્ક્વેર હતો તો ઉપર તરફ આવ્યું. હવે વાય ની વેલ્યુ મૂકીએ તો આ બાજુ, આ પણ પેરાબોલા જ કહેવાય, એક પ્રકારનો પરવલય આકાર જ કહેવાય. રેડી? જો આમ ઊંધો હોત અંડાકાર તો એને અતિવલય કહેવાય, ઉપવલય કહેવાય, એવા જુદા જુદા આકારો આવે. તો મિત્રો y square k is equal to x હોય તો આકાર આપણને આ ટાઈપનો મળશે. આ તમારે એટલા માટે યાદ રાખવાનું છે, બોઇલ, ચાર્લ્સ, ગેલ્યુસેક આ બધામાં આ પ્રકારની રચનાઓ બનવાની છે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, y is equal to x raise to n. હવે તમે જુઓ, અહીંયા તમે n ની વેલ્યુ 1 મૂકો તો y બરાબર x મળ્યું. તો y બરાબર x મળે એટલે y બરાબર mx plus c ને બેઠો આલેખ થાય ને c બરાબર 0 વિચારાય, m બરાબર 1 વિચારાય. તો આલેખની લીટી કેવી મળે? 0 માંથી પસાર થતી હોય એવી સીધી રેખા થઈ ગઈ. આ રેખા કઈ થઈ ગઈ? તો કે y બરાબર x. જો આનું 1 હોય તો આનું પણ 1 મળે, આનું 2 તો આનું પણ 2, આનું 3 તો આનું પણ 3. એટલે એનો મતલબ એમ કે આપણને સુરેખ રેખા મળે. હવે જોજો, y બરાબર x square, હમણાં જ તમે ભણીને આવ્યા કે y બરાબર x square હોય તો મિત્રો આવી રેખા આવે. તો એનો મતલબ એમ થયો કે આ જે છે આ રેખા એ y બરાબર x સ્ક્વેરની રેખા છે. રેડી? પણ જ્યારે y બરાબર આ n બરાબર 2 મૂકીએ, આ n બરાબર સોરી 2 ને પણ 3 મૂકીએ તો y બરાબર શું આવશે? x નો ઘન આવશે. x નો ઘન આવશે તો આકાર આવો જ થશે મિત્રો, પણ એ થોડોક આમ ટર્ન લેશે. એટલે કે આ જે લીટી જે છે એ n બરાબર 3 માટેની y બરાબર x cube છે. રેડી? તો કહેવાનો મતલબ એમ છે કે જો y બરાબર x થયું તો સુરેખ રેખા મળે અને y બરાબર mx plus c ને અનુસરે. પણ જો y બરાબર x નો સ્ક્વેર થયો તો એ અને y બરાબર x નો ઘન થયો તો એ બંને પેરાબોલા. એક એવું બિંદુ આવશે કે જ્યાંથી બધા પસાર થતા હશે. હવે y બરાબર x ની 4 ઘાત કરો ને મિત્રો, તો એ આમ થઈને આમ કરીને આમ આવશે, આવશે આ જ રીતે.
પણ અહીંયાથી જ પસાર થશે. તો એક એવી જગ્યા હોય કે જ્યાં બધા આલેખો શું થશે? ભેગા થશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. વાય બરાબર ln x અથવા વાય બરાબર log x. બરાબર જોજો, વાય બરાબર log x. મિત્રો, લઘુગુણક જે છે ને, લઘુગુણક એ બે પ્રકારના હોય. એક સામાન્ય લઘુગુણક કહેવાય, એટલે કે લોગેરિધમ જેને બોલીએ છીએ તે, અને બીજું નેચરલ પ્રાકૃતિક લઘુગુણક કહેવાય. પ્રાકૃતિક માટે ln base e હોય, સામાન્ય માટે log base 10 હોય. હવે મારે જો ln ને logમાં ફેરવવું હોય તો આ બંને સરખું થાય ક્યારે? આને મારે 2.303 વડે ગુણી દેવું પડે. આ બંને એક જ છે, log જ છે. અને log માટે બે વાત બરાબર યાદ રાખવાની કે log 1 is equal to 0, log 10 is equal to 1, કેમ કે બેઝ 10 છે ને એટલે મિત્રો. અને log 100 is equal to 2. પછી log 1000 એટલે 10ની 3 ઘાત થશે, એટલે is equal to 3. પણ log 1 જે છે એ 0 આવે, યાદ રાખવાનું. એટલે એનો મતલબ એમ થયો કે એક કિંમત મૂકો અહીંયા કોઈ પણ એક્સની, એક્સ બરાબર 1 મૂકો તો 0 થઈ જશે. એક કરતા નાનું લો તો એનો મતલબ આ નેગેટિવ આવશે. એટલે જો અહીંયા મેં તમને સમજાવવા માટે લખ્યું છે, જો એક્સની વેલ્યુ એ 1 અને 0ની વચ્ચે હોય તો વાય કેવું મળશે? નેગેટિવ મળશે. એટલે અહીંયા જો તમે 1 કરતા નાનું મૂકી દો આ, તો વાય જે છે એ કેવું થઈ જશે? નેગેટિવ થશે. એક્સ બરાબર 1 મૂકો તો log 1 is equal to 0 થશે, એટલે એનો મતલબ એમ કે વાય બરાબર કેવું મળશે? 0 મળશે. તો તમે વિચારજો, જો એક્સ ની વેલ્યુ 1 કરતા નાની મળી તો એ નેગેટિવમાં મળી, બરાબર? એક્સ કરતા તમે 1 કરતા નાની, આ એક્ઝેક્ટ 1 છે મિત્રો, આ 1 છે. 1 કરતા નાની મૂકું તો અહીંયા જવાબ આવે, હજી નાની મૂકું તો અહીંયા જવાબ, મતલબ આ તમે જુઓ નેગેટિવ પોઈન્ટો છે. અહીંયા શું છે? આ નેગેટિવ છે. આ શું છે? પોઝિટિવ છે. આ શું છે? પોઝિટિવ. ને આ શું છે? તો કે નેગેટિવ. આ હું એક્સ અક્ષ ને વાય અક્ષની જ વાત કરું છું અહીંયાથી. રેડી? તો આ બિંદુ એવું છે કે જ્યાં એક્સ બરાબર 1 છે તો વાય બરાબર શું છે? 0. એટલે આ પોઈન્ટને આપણે શું કહીએ છીએ? તો કે 1 0 કીધું. આલેખમાં દર્શાવવાની રીત તો તમને ખ્યાલ જ હોય. હવે જો 1 કરતા વધે તો વાય પણ ગ્રેટર ધેન શું થવાનો? એ 0 કરતા વધતું જવાનું. મતલબ કે હવે જેમ જેમ તમે આમ આગળ જતા જશો એમ પોઈન્ટ આમાં મોટો મોટો થતો જશે અને ટૂંકમાં આ પ્રકારનો ગ્રાફ તમને મળે છે. ઓકે, એટલે આ ટાઈપનો જે ગ્રાફ મળ્યો ને મિત્રો, આ જે મેં અત્યારે ઘૂંટું જ છું તમને સમજાવવા માટે, એ એમ સમજાવે છે કે ધીમે ધીમે આ લીટી શું થાય છે? ઋણ તરફ અને વાય અક્ષની નજીક નજીક આવતી જશે. ક્યાં છેદશે એની વાત અત્યારે કરતા નથી. ઓકે, મારી વાત તમને બરાબર સમજાઈ ગઈ હશે. ચલો, તો ત્રીજો આલેખ, હવે છઠ્ઠો આલેખ લઈએ. વાય બરાબર e raise to x. હવે જો મેં એક કિંમત મૂકી છે ને, તમે જો x is equal to 0 તો y is equal to 1. તમને બધાને ખબર છે, કોઈ પણની 0 ઘાત થાય એટલે જવાબ કેટલો આવે? 1. તો e raise to 0, તો આ થઈ ગયું 1, તો y બરાબર 1. તો તમે જો આને પણ તમે આ જે છે ને y બરાબર e raise to x, તો આને ln લઈ લો, તો આનું ln લો તો base e raise to x, તો આ x ln e e થાય. આટલો જવાબ 1 ગણાય, તો એનો મતલબ ln y બરાબર 1 થયું. રેડી? તો એ કહેવાનો મતલબ એમ છે કે હવે તમારે y ની કિંમત મૂકવાની અને x લાવવાનું. તો હવે તમે આને આમ પણ લખી શકો ને, log y is equal to x. ચાલો, હમણાં જ તમને મેં સમજાવ્યું વિદ્યાર્થી મિત્રો, એ છે log, આગળના બોર્ડમાં સમજ્યા આપણે કે y બરાબર log x હતું, તમને યાદ આવતું હોય તો y બરાબર log of x હતું. ત્યાં x ની વેલ્યુ 1 અને 0 વચ્ચે લીધી હતી, x ની વેલ્યુ 1 કરતા મોટી લીધી હતી અને x ની વેલ્યુ is equal to 1 લીધી હતી. ત્રણ વસ્તુ લીધી હતી. સેમ વસ્તુ અહીંયા વિચારીએ કે y ની વેલ્યુ 1 અને 0 ની વચ્ચે આવે, y ની વેલ્યુ is equal to 1 આવે અને y ની વેલ્યુ એ 1 કરતા મોટી થાય. જો મિત્રો, જો 1 કરતા નાનું તો એનો મતલબ એમ થયો કે x negative થાય, બરાબર? જોજો, જો y બરાબર 1 મૂકો તો log 1 બરાબર 0, તો એનો મતલબ x is equal to 0 થાય. અને y greater than 1 મૂકો, માની લો કે મેં અહીંયા 2 મૂક્યું તો log 2 is equal to 0.3010 થયું, એટલે એનો મતલબ એમ કે ગ્રેટર ધેન 0 થયું. તો આલેખ કેવો બનશે? જો 1 અને 0ની વચ્ચેની વેલ્યુ y ની કોઈ પણ મૂકી દો, દાખલા તરીકે આપણે y માટે અહીંયા 1 વિચારીએ અને 1 અને 0ની વચ્ચેની કિંમત મૂકીએ તો આ બધી નાની નાની કિંમતો આવે, જે કેવી હોય છે? અહીંયા નેગેટિવ હોય છે. રેડી? જો 1 મૂકીએ તો એક્ઝેક્ટ 0 આવ્યું, અને જો 1 કરતા મોટું મૂકીએ, દાખલા તરીકે y ની વેલ્યુ આ 1 કરતા મોટી બધી મૂકું જો અહીંયા, તો x ની વેલ્યુ પણ જો મોટી મોટી થતી જાય છે, તો એનો મતલબ 0 કરતા વધી. તો મારો તમને સમજાવવાનો મતલબ એમ છે કે પેલા આલેખની અંદર તમને યાદ હોય તો આનો આલેખમાં મિત્રો નાનકડો આલેખ દોરું તો એ આમ આવતો હતો, અને આ આલેખ જે છે એ આમ જાય. એકચ્યુઅલી એ જ આલેખ છે, પણ માત્ર ખાલી ડાયરેક્શન ચેન્જ થઈ. તમે જુઓ. ઓકે, ચાલો, I think so તમને સમજ પડી ગઈ હોય. તો હવે વાત કરીએ next, X Y is equal to K. માની લો કે આગામી દિવસોમાં તમને એમ કે પીવી બરાબર કે નો આલેખ કેવો આવશે, તો પીવી બરાબર કે અચળ છે તો એનો આલેખ કેવો આવશે મિત્રો? તો અહીંયા તમે જુઓ ખાસ કરીને તો કે આનો આલેખ માટે એ આપણને મળશે વક્ર આલેખ મળશે. કેમ કે આવી બે સંખ્યાનો ગુણાકાર કોઈ અચળ છે. દાખલા તરીકે આ એક્સ ગુણ્યા વાય is equal to મારે 12 લાવવા છે. તમે બરાબર જોજો. હવે તમે વિચારો 12 કયા કયા ઘડિયામાં આવે, તો હું પહેલા મૂકું એક્સ ની કિંમત 12 એકા 12, 6 દુ 12, 4 તેરી 12, 3 ચોક 12, 2 છંગ 12, 1 બારે 12. આ જોઈ લો. રેડી? હવે હું બોલું એ સાંભળજો. એવું પણ બને કે એક્સ અને વાય બંને પોઝિટિવ છે, તો અહીંયા જો બંને પોઝિટિવ જ છે, તો હવે શું થશે જોજો. જેવું એક્સ ને તમે નીચે તરફ જાઓ તો શું થાય છે? ઘટે છે. તો આ નીચે જાય એમ શું થાય છે? વધે છે. મતલબ કે એક્સ વધે તો વાય ઘટે અને એક્સ ઘટે તો વાય વધે. રેડી? ટૂંકમાં આ લીટી જો પહેલી પરિસ્થિતિ માટે વિચારતા હોય કોઈ કે માટે, તો કે જેમ જેમ વધતો જશે એમ લીટી ક્યાં જતી જશે? ઉપર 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 જતી જશે. જોજો કેવી રીતે. અહીંયાથી એક મેં સીધી લીટી દોરી દીધી. આ તમારું 1 1 છે, આ Y1 છે અને આ X1 છે. હવે તમે એની કરતા આ તો મોટું જ થયું ને, જુઓ X2 અને Y2, એની કરતા આ કેવું થયું? X3 Y3. તમે જુઓ વધતું જાય, એનો મતલબ K1 K2 K3 શું થવાનું? તો કે વધવાનું. એવી જ રીતે પોઝિટિવ પોઝિટિવની જેમ જ્યારે તમે નેગેટિવ નેગેટિવ લો, મેં તમને આ ચાર ચરણની પહેલી જ વાત કરી દીધી. આ ચરણ પોઝિટિવ પોઝિટિવ આવે બેવ, અહીંયા એક્સ છે નેગેટિવ છે, વાય પોઝિટિવ છે, અહીંયા બંને નેગેટિવ છે અને એક્સ છે એ પોઝિટિવ છે ને વાય કેવું છે? નેગેટિવ છે. રેડી? આ મેં નેગેટિવનું વીઈ લખેલું, જોજો.
તો આ બંને નેગેટિવ હોય તો એનો મતલબ શું થાય? પેલા કરતા ઊંધું થઈ જાય. જો બંને નેગેટિવ લઈએ તો જો એક્સ ઘટતું હોય તો વાય વધતું હોય છે, તો એ જ સંબંધ. પણ બંને નેગેટિવ હોય અને બંને પોઝિટિવ હોય તો તમે કોઈ પણ એકને વધારો તો સામે બીજું શું થવાનું? ઘટવાનું. હવે તમે અહીંયા જોજો, આમ જશો તો આ એક્સ અક્ષની વેલ્યુ -1, -2, -3, -4, માઇનસમાં શું થવાની? વધવાની. તો નીચે જુઓ તો આ -1, -2, -3, -4, અહીંયા જેટલી વેલ્યુ મોટી એટલી આ વેલ્યુ નાની. જો હવે આ જ આલેખ જો, આ જેમ નાની થશે એમ એનાથી મોટી થતી જશે. આ અહીંયાથી આ મોટી થઈ, મોટી થઈ. જો જેમ આંકડા આમ આમ જતા જઈએ એમ આંકડો કેવો થતો જાય? નીચે નીચે. એનો મતલબ એમ થયો કે એક્સ ઘટ્યું તો વાય વધ્યું. રેડી? ચાલો, આ સાથે જ મિત્રો આજનો સેશન આપણે અહીંયા સમાપ્ત કરીએ. આજના સેશનમાં મિત્રો તમે બધા ભણ્યા 6 જુદા જુદા પ્રકારના ગ્રાફ, અને વિદ્યાર્થી મિત્રો આ ગ્રાફનો આઈડિયા હવે આપણે નેક્સ્ટ સેશનમાં એનો ઉપયોગ કરવાના છીએ. આ ગ્રાફને વારંવાર સમજો મિત્રો. અને હવે નેક્સ્ટ સેશનમાં આપણે આ પાઠના મૂળ બેઝિક નિયમો, જેને આદર્શ વાયુ માટેના નિયમો કહેવાય, બોઇલ, ચાર્લ્સ, ગેલ્યુસેક, એવા વિવિધ નિયમોનો આપણે અભ્યાસ કરવાના છીએ. અને એના ઉપરથી આ આલેખ જે સમજ્યા તમે બધા, એ સમજેલા આલેખનો આપણે એમાં ઉપયોગ કરશું. ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.